ઘૂઘાનું કામ સારું, એ કામ કરે તો જ આ બધા કામ કરે, બાકી ન કરે.
अभी मजा आएगा ना भिड़ो।
મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. મિત્રો, આપણે ફરી નવો વિડીયો સાથે આપણે આવી ગયા છીએ ને અત્યારે આપણી વાડીએ હોન્ડાનું કામ ચાલુ છે મિત્રો. તો હવે ત્યાં જઈને આપણે જોઈએ કે કેટલું કામ કર્યું છે. આપણે ભગાભાઈને વંડાનું કામ આપેલું છે, વંડાનું કામ પણ સારું કરે છે એટલા માટે. તો ચાલો મારા વિડીયો સાથે જોડાઈ રહેજો અને વિડીયોનો આનંદ માણજો. આ કાપી ન ખાય હે? આ કાપવાનું નહીં?
એ રહેવા દેવાનું છે, દેશી દવામાં કામ આવે ભાઈ.
કેમ દેશી દવામાં
ટાઈમ લાગે?
આ કાયમ નો લાગે, આ ટૂટું આ નડે.
इस सज्जन को क्या तकलीफ है भाई, क्या तकलीफ है इनको?
કલમું ને તો આ ઠૂઠું ખાખરાનું. મિત્રો, આ છે ભગાભાઈ કારીગર વંડીના સ્પેશિયલ. અઠવાડિયામાં 500 ફૂટ વંડી સણી નાખે. અઠવાડિયું થાય?
અઠવાડિયું.
અઠવાડિયામાં કેટલા ફૂટ થાય?
ટાઈમનું 100 ફૂટ લંબાઈ.
કેટલા જણા હોય તો?
6 જણા.
6 જણા હોય તો 100 ફૂટ ઉપાડી લેવાનું. મિત્રો, સ્પેશિયલિસ્ટ ભગાભાઈ કડિયા, કડિયા ને કે વેંડીના કારીગર?
ગમે હાલે, કરીએ હાલે.
હા, તો જેને વંડી સણાવવાની હોય એ આમાં નંબર નાખી દઉં છું, તમે ફોન કરી શકો છો. અને એક હારે 6 કારીગર છે, ગમે એવડું કામ હોય ઉપાડી લે. જો બધાય વંડીના કારીગર. જો આ ભગાભાઈ છે, આ હામદભાઈ છે, આ બે ભાઈઓ, આ એનો ભત્રીજો. શું છે ભાઈ તારું નામ? એ નામ બોલ તારું. એટલે મોઢું તો બતાય.
मैं पागल हूँ, मैं पागल हूँ।
એ મોઢું પૂછું કર. હા રેડી, કાંઈ નામ નહીં બોલતો. હા, 1 2 3 4 5 ને 6. કેવો છે? કોણ? અરે ના, એ કારીગર છે. હું દાડીઓ છે ના, ઈ તો એક નંબરનો કારીગર કહેવાય. ઓય, તું દાડીઓ છો કે કારીગર છો?
हम कोई मंदिर का घंटा है कि कोई भी आके बजा जाता है?
મિત્રો, આ બધા કારીગર છે, ભાગીદાર હોય, દાડીઓ કોઈ નથી, મજૂરીએ કોઈ નથી, બધા ભાગીદાર. અને વંડીનું કામ જોરદાર છે મિત્રો. જુઓ, હે ગુગા, ઓલા ભાઈ કેમ કે બધા તને કારીગર મજૂર કેમ કે?
जा पूछ क्या।
એટલે હા જો આ બધાની પેલા છે જો. હાચી વાત છે, આ બધાની પેલા છે. કામ સારું જો. હા હેઠે જ ખોદી નાખે, મૂળિયા કાઢી નાખે.
આમ સારું કરાય ને.
કામ સારું કરાય. જો પીઢું લેવલ થતી જાય. એ કાંઈ રહ્યો આગળ જો કેવું કામ ખબર છે, વંડો ઉધડો દીધો હોય ને તો પેલા પાણાય કાઢતા જાય, ઝારે વીખતા જાય, પીઢું ખોડતા જાય, વાહ વંડાનું કામ ચાલુ. એ કાંઈ બધું રોજનું 100 ફૂટનું કામ કરી નાખે મિત્રો. જેને વંડો સણાવવાનો હોય ને આને કહેજો, આ લોકોને કહેજો. હું દાંત કાઢે, તમે કારીગર નથી લાવજો હજીને બધાય સણે. જો આ છે દરબાર, કેવું નામ છે તારું?
ये बड़ी अच्छी बात कही आप।
એટલે હારું બોલી, આ વાયરલ થાય તો આપણાનું નામ થઈ જાય, બીજું કઈ નહીં.
पैसा ही पैसा होगा।
જ્યાંનો પાણો હોય ને ત્યાં જ નાખજો ભાઈ,
आप कहाँ थे ज्ञानी बाबा?
મન પડી ત્યાં જીકતો નહીં. ભગાભાઈ કઈ રીતે વિન્ડો રાખો છો તમે?
ફૂટના ભાવે
ફૂટના ભાવે નામ ઝાર હોય બધું કામ રાખી લો, પાડવાનું કાઢવાનું
બધું બધું
ओ भाई मारो मुझे, मारो मारो मुझे, मारो मारो। नहीं ये मजाक हो रहा है।
જે એમ કે એમ કા પીઢું ખોડવાનું હોય તો પીઢું ખોડી દો
બધું બધું કરી દે.
મિત્રો. તો ભગાભાઈ પીઢું ખોડી દે, શેઢો ચોખ્ખો કરી દે. આ એક ઝાડું રહી ગયું તો આ કાઢી દે પછી, લગભગ કાઢી દેવો કે
इधर जहर खाने का पैसा नहीं है तो जा रे।
કાઢી જ નાખવાનું ને એ બરોબર. જો 100 100 કારીગર વેરગા. કુઘાનું કામ સારું, એ કામ કરે તો જ આ બધા કામ કરે, બાકી ન કરે. કારણ કે એ જ્યાં સુધી શેઢો ચોખ્ખો ન કરે ત્યાં સુધી આ એકનું કામ ન હાલે. એટલે એ સારું કામ કે ઘુઘાભાઈનું. પછી છે દરબાર ને પછી રમેશ. રમેશ એ કેદી ઓણ સડ્યો કે એ કારીગર જ છે, બધાય ભાગીદાર મિત્રો. એટલે તમારે કામ કોઈ દી ખોટી ન થાય, ફટોફટ થાય અને બધાય કારીગર હોય એટલે ઝડપથી કામ થાય. જો આ વંડો જો આ બે દીમાં તો અહીંયા પુગાડી દીધો. આ 200-300 ફૂટ થઈ ગયું કે હું? હે ભગાભાઈ, આ કેટલા ફૂટ થયું છે?
એ
હા જો મિત્રો, 2 દીમાં 200 ફૂટ ઝીકી નાખ્યું. એટલે જેને વંડો કરાવવો હોય ને મિત્રો, તો આ ભગાભાઈને મળી લેજો, કામ સારું છે. અને તમારે કાંઈ ટિફિન દેવું નહીં, શાખાની માથાકૂટે નહીં, બધું એનું લઈને આવે. પાણી ભરતા આવે ઘેરે જ, બોલો વાડીનું પાણી ન પીવે, ઘેરે જ ભરતા આવે ઘેર બહુ.
Oh, no, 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 no.
હવે તારે શું કઈ કહેવાનું છે ભાઈ? હે કોણ? નહીં નહીં, એક નંબર. હે ભગાભાઈ, હા કેવો સા ને મિત્રો, તો સા બનાવવો હોય તો સ્પેશિયલ આમાં કારીગર છે. આ રમલો છે ને, સા મસ્ત બનાવે, એટલે સા પીવો હોય એ આ રમલાને કહેજો.
क्या बात है सर, क्या बात है सर, क्या बात, ये बात है।
અને કામ સારું થતું હોય તો ભગાભાઈને તો કહેજો જ. આ મિત્રો બે ભાઈઓ છે, જો આમદભાઈ છે, ભગાભાઈ છે, આ એનો ભત્રીજો છે, ત્રણ તો એક ઘરના જ છે બોલો. એટલે બીજા કોઈ લબડવા પણ જ નહીં, કદાચ માણસો ન મળ્યા તો ઉપાધિ નહીં.
इतने तेजस्वी लोग हैं हमारे पास।
તો મિત્રો આવી રીતના વંડો સડે છે ભગાભાઈ, 6-6 કારીગરો છે ભેગા અને બધાય પાર્ટનર છે મિત્રો. તો જેને વંડો સણાવવાનો હોય એ ભગાભાઈને કહી શકે છે, હું આમાં કોન્ટેક નંબર આપી દઉં છું. અને સોમવારમાં ગમે કયો ને ચાલુ વરસાદે વંડા સણી નાખે મિત્રો.
कैसा लगा मेरा मजाक?
તો અહીં મારો વિડીયો પૂરો કરું છું. વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને ભગાભાઈને ફોન કરજો અને મારી ચેનલને બેલ આઇકન બટન દબાવજો, જેથી કરીને આપણા નવા વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે. જય શ્રી કૃષ્ણ.